અંકલેશ્વરના સારંગપુર ગામમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી 1,81,000ની માલમત્તાની ચોરી કરી હતી. પટેલ ફળિયામાં રહેતા જીતેન્દ્ર પટેલ પરિવાર સાથે ભાણેજના લગ્નમાં દહેજ ગયા હતા. તેમના ઘરે પરત ફરતા મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. ઘરની અંદર તપાસ કરતા તિજોરી ખુલ્લી હાલતમાં મળી આવી હતી. તસ્કરોએ તિજોરીમાંથી 2 તોલા સોનાના દાગીના લઈ ગયા હતા, જેમાં સોનાની ચેન, બે જોડી બુટ્ટી અને ત્રણ પેન્ડલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રોકડા રૂપિયા 5,000 પણ ચોરી થઈ ગયા હતા. ઉનાળાનું વેકેશનના કારણે ભરૂચ જિલ્લામાં બંધ ઘરોમાં ચોરીની ઘટનાઓ વધી રહી છે. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે કુલ રૂપિયા 1,81,000ની માલમત્તાની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે. હું સારંગપુરની રહેવાસી છું. અમે 29 તારીખે 7 વાગે સવારે બે જ લગ્નમાં ગયા હતા. બીજે દિવસે 30 તારીખે 6 વાગે અમે પરત ફર્યા ત્યારે ઘરનું તાળું તૂટેલું જોઈને અમે અંદર આવ્યા તો જોયું તો ખાટલા પર બધી વસ્તુઓના ખોખા પડેલા હતા. અમે તો જોઈને છક થઈ ગયા. અમે દરવાજો ખોલ્યો કબાટનો દરવાજો પણ બંધ કરી ગયેલા હતા. દરવાજો ખોલીને જોયું તો અંદર કશું હતું નહીં, બધું લઈ ગયેલા હતા.
કુલ કેટલી ચોરી અંદાજે?
રોકડ 5,000 પણ લઈ ગયા છે.
અંદાજે?
ને અંદાજે 2.5 એક તોલા હે, 2.5-3 તોલા. તોલાની તો ચેન જ હતી.
પોલીસને જાણ કરી?
હા, બધું કરી દીધું.